ભાઈ, તમે આવી જાઓ ઈસનપુરમાં, તમને થ્રી બીએચકે ફ્લેટ જોરદાર અપાવું. એમાંય તમારી પાસે પાંચ સાત લાખ રૂપિયા પડ્યા હોય ને તો બાકીની લોન થઈ જાય એવો જોરદાર ફ્લેટ ઈસનપુરની અંદર થ્રી બીએચકે ફ્લેટ છે ને ભાઈ?
હા, થ્રી બીએચ, બસો વાર.
બસો વાર, કેટલા વાર છે આર્યું? અને જોઈ લ્યો, આ મોટો આખો હોલ આવી જશે જોરદાર. આટલું મસ્ત ખુલતું કિચન કે લેડીઝોને જે રાંધવાની જે મજા આવશે એની વાત પૂછો માં. સ્ટોર રૂમ છે, આખું વોશ એરિયા છે, ત્રણ રૂમ છે. તો આ તમે જે જોઈ રહ્યા છો કે કોમન વોશરૂમ, કોમન રૂમ છે અને બે મોટા સ્પેશિયલ માસ્ટર બેડ.
બેડ.
અને સારી વસ્તુ શું ખબર છે? જો, ચારે કોરથી હવા ઉજાસ, ફૂલ હવા ઉજાસ. આ બાજુ તમારું કઈ બનવાનું જ નથી, આ પાર્કિંગ એરિયા થવાનો છે. એટલે તમને કહી દઉં છે, અહીંયા સોલારની પણ વ્યવસ્થા છે.
હા, દસ કિલોવોટનું કોમનમાં સોલાર પેનલ નાખેલી છે.
કોમન નાખી કોમનનું સોલાર નાખી દીધું છે. પ્લસ પાછું તમારે અહીંયા આગળ લોન પણ થઈ જવાની છે.
હા, લોન બી થઈ.
અહીંયાથી દોઢ કિલોમીટર રેલવે સ્ટેશન થાય છે અહીંયા.
એક્સપ્રેસ એક કિલોમીટર થાય.
એટલે બસ સ્ટેન્ડ નજીક, બધું નજીક ને?
બસ સ્ટેન્ડ ને બધું વોકિંગ ડિસ્ટન્સ.
અને રહ્યા છે સાતથી આઠ યુનિટ રહ્યા છે.
હા.
તો જે વહેલા એ પહેલા બુક કરાવી લેજો. પાકું એડ્રેસ કહી દો, કઈ જગ્યાએ આવવાનું?
ઈસનપુર ચાર રસ્તાથી એકદમ નજીક, કામધેનુ સોસાયટીની બાજુમાં, ભૂષણ સ્ટેટસ.
થોડાક જ યુનિટ બાકી રહી ગયા છે, ઈસનપુર વાળા પહોંચી જાજો.